મિત્રો, જેવી રીતે આગળના એપિસોડની અંદર આપણે વિસામણ બાપુની જગ્યા બોટાદની બાજુમાં આવેલ એ જગ્યા વિશે માહિતી મેળવી, એના ઐતિહાસિક બાબતોની પણ માહિતી મેળવી, પરંતુ સમગ્ર મેનેજમેન્ટ અને સંચાલન કરી રહ્યા છે એવા પૂજ્ય ભૈલુભાઈ આપણી સાથે જોડાયેલા છે. ભૈલુભાઈ, ખૂબ ખૂબ કાર્યક્રમની અંદર સ્વાગત કરું છું આપનું.
જય સિયારામ, જય વિળાનાથ. આમ તો અમારે પૂજ્ય વિસામણ બાપુની જગ્યા અને મેન મંદિરમાં આમ તો રામ દરબાર, રામનો રોટલો ખાય છે, એટલે આપ સૌને રામ રામ.
ધન્યવાદ.
સર્વપ્રથમ તો ડીડી ભારતીના ચેનલના માધ્યમથી અને ખાસ તો વિજયભાઈ જોટવા, આપ આપનું ને ડીડી ભારતીનું અમારી પાંચાળની ભૂમિ અને પવિત્ર ભૂમિ, એમાંય અમારું વિહળધામ પાળિયાદ વિસામણ બાપુની જગ્યામાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ.
વાત કરીએ પરંપરાની, આમ તો અઢીસો વર્ષથી ચાલી આવતી આ પરંપરા, આપે કીધું એમ દેહાણ જગ્યા અને ઘણી બધી આપણી આ સૌરાષ્ટ્રની ભૂમિ, કાઠિયાવાડની ભૂમિ પર દેહાણ જગ્યાઓ છે અને ખૂબ સારી દેહાણ પરંપરા.
હા
અને ખાસ તો દેહાણ પરંપરામાં આપને ખ્યાલ છે એમ કે સનાતનની પરંપરા છે, સનાતન ધર્મની પરંપરા છે.
હા
એમાં પાળિયાદમાં આ પરંપરા પૂજ્ય વિસામણ બાપુથી ચાલુ થઈ અને પૂજ્ય મોરારી બાપુના શબ્દોમાં કહીએ વિજયભાઈ, તો બે હજાર સત્તરની જ્યારે આપણે કથા કરી ત્યારે બાપુ કાયમ યાદ કરતા કે વિહળથી નિર્મળ સુધીની પરંપરા.
હા ચોક્કસ.
એટલે પૂજ્ય વિસામણ બાપુથી લઈને નિર્મળાબા સુધી તમામ ગાદીપતિઓના ચરણોમાં વંદન કરું છું. અને વિશેષ આપ જોઈ શકો છો, આપ બે દિવસથી અહીંયા છો એમ કે ભાઈ પાળિયાદની પ્રણાલિકા, પાળિયાદની વ્યવસ્થા અને પૂજ્ય બા હરમેશ કહે છે કે ભાઈ આપણે તો આ રામનો રોટલો ખાઈએ છીએ.
હા
મેન મંદિર અમારે રામ મંદિર છે અને હરમેશ પૂજ્ય બાનો એવો પ્રયત્ન રહ્યો છે કે કેમ કરીને આ પરંપરાને સારામાં સારી રીતે આપણે જતન કરી, આ પરંપરાને આગળ વધારી.
રામનું છે. હા
અને આપે કીધું એમ અત્યારની જનરેશન, ખાસ કરીને અત્યારની જનરેશનને સાથે રાખી અને કઈ રીતે આપણે ચાલવું, એમને કોઈ અગવડ ન પડે, સહેલાઈથી આ પરંપરા વિશે જાણકારી મળે.
હા હા
અને વિશેષ તો કે ભાઈ સનાતન ધર્મની જ્યારે વાત આવે તો સનાતન ધર્મ સર્વપ્રથમ તો સનાતન ધર્મ જ હતો, અને હાલે સનાતન ધર્મ જ છે અને ભવિષ્યમાં રહેવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હા હા છે. અહીં મેં જોયું છે દેહાણ શબ્દ ચરિતાર્થ થઈ રહ્યો છે પૂરેપૂરો.
જી
બાપુએ પણ પ્રવચનમાં એ ઉલ્લેખ કરેલો કે દેહાણ એટલે પૂરો દેહાણ શબ્દનું પૂરું પ્રયોજન થઈ રહ્યું છે.
જી હા જી
વ્યવસ્થામાં પણ જે પ્રાચીન પરંપરા હતી તે અહીં જીવંત છે.
જી દેહણ પરંપરા આપણી બિલકુલ આપણી દેહણ પરંપરા છે. એની સામે દેહણ પરંપરાને જે જે એના નિયમો છે એ બિલકુલ છે. એની સામે હવે આપણે કીધું એમ હવે સમય પ્રમાણે બધા સુધારા કર્યા, જે જરૂરી છે એ પ્રમાણે બધી વ્યવસ્થા કરી અને દેહણ પરંપરા કાયમી માટે જળવાય એ અમારા પૂરા પ્રયત્ન છે.
હા હા, ચોક્કસ.
જી
અને મેં જોયું બેહવા ઉઠવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા એ પ્રાચીન.
જી દરેક ક્ષેત્રે દરેક ક્ષેત્રે અમારા પૂરા એવા પ્રયત્ન છે કે દેહણ પરંપરા સાથે સાથે આજની ટેકનોલોજી સાથે રહીને ચાલવું જ પડશે.
હા, ચોક્કસ.
ખાસ કરીને આ જગ્યાની પ્રવૃત્તિની વાત કરું તો અમારી દેહણ પરંપરામાં આમ જુઓ તો પહેલાં તો રોટલો અને ઓટલો, આ બેને ખૂબ મહત્ત્વ આપ્યું છે.
હા
હવે સાથે સાથે આરોગ્ય, શિક્ષણ અને ઘણા એવા આ વિસ્તારના જરૂરિયાતમંદ બાળકો છે જે ખરેખર ભણવામાં હોશિયાર છે, પણ એમની પરિસ્થિતિ એવી છે, પણ એવા ઘણા બાળકો છે જેની આ સંસ્થા દ્વારા એનો ભણવાનો તમામ ખર્ચ આ સંસ્થા ભોગવે છે, જેની અમે ક્યારેય કોઈ જગ્યાએ જાહેરાત કરતા નથી.
હા હા હમ હમ
અને ઘણા એવા પરિવારો છે કે જેને આપણે બાર મહિનાનું રાશનથી માંડીને એને દર મહિનાનો જે કંઈ ખર્ચ હોય એ પણ આ સંસ્થા દ્વારા પૂરો પાડવામાં આવે છે.
હા, વાહ,
એટલે આવી નાની નાની બાબતો ઘણી છે જેનું અમે ક્યારેય કોઈ જગ્યાએ કોઈ જાહેરાત નથી કરતા.
હા
અને ખાસ કરીને અમારું જે અન્નક્ષેત્ર છે પાળિયાદનું, પાળિયાદના અન્નક્ષેત્રની વાત કરીએ તો અમારું અન્નક્ષેત્ર ચોવીસ કલાક ચાલુ રહે અને આપે પણ જોયું છે, રાત્રે બે વાગે, અઢી વાગે, ત્રણ વાગે બસ આવે તો અમારી બધી વ્યવસ્થા તૈયાર હોય અને રાત્રે જેટલા યાત્રાળુઓ આવે બધાને ભોજન સાથે દૂધ પણ આપવામાં આવે છે.
હા, ચોક્કસ ચોક્કસ. હા
અને સારામાં સારી પૂજ્ય બાના આદેશ અનુસાર એનું એમનું એવું કહેવાનું છે કે ભાઈ રસોઈ સારામાં સારી થવી જોઈએ.
હમ હમ
અને એ જ રીતે આ બધી દેહણ પરંપરામાં આમ જુઓ તો જે અમારા વડીલ સંતો જે હાલ છે, પૂજ્ય મોરારી બાપુ, શેરનાથ બાપુ, મુક્તાનંદ બાપુ, ઇન્દ્રભારતી બાપુ, આ સંતો હર હંમેશ આ બધી જગ્યાઓની ચિંતા કરતા રહે છે.
હા હા
અને ખાસ કરીને આ બધા સંતોને અમારા પાળિયાદ પ્રત્યે વિશેષ લાગણી પણ છે.
હા, ચોક્કસ.
એટલે દર અઠવાડિયે પંદર દિવસે એમનો ફોન આવે, વડીલ સંતોના બધું પૂછે. અને ખાસ શેરનાથ બાપુ અવારનવાર મને કહે, વિજયભાઈ, કે ભાઈ આપણે બીજું કાંઈ નથી કરવાનું, આપણી જે પ્રસાદ છે, ભોજન છે એ એકદમ ચકાચક હોવો જોઈએ.
વાહ, હા, ચોક્કસ.
પૂજ્ય બાપુનો આવો આદેશ છે.
દેહાણની પરંપરાનો મુખ્ય મંત્ર છે ભોજન અને ભજન.
મુખ્યમંત્રી
આ ધામ તરફથી એવી અનેક સેવાઓ મળતી હશે લોકોને, એ સેવાઓ વિશે થોડા અવગત કરાવશો અમારા દર્શક મિત્રોને.
જી આ સંસ્થા દ્વારા મેં કીધું એમ ઘણી પ્રવૃત્તિઓ ચાલે છે. ખાસ કરીને તો અમારી ગૌશાળા
હા
એક અત્યારે મોડલ થઈ ગયું છે. અમે અમારા વખાણ કરીએ વ્યાજબી નહીં, પણ અત્યારે સમગ્ર ગુજરાતની પણ સમગ્ર ભારતમાંથી આપણી ગૌશાળાની વિઝિટ કરે છે.
જી.
અને આ ગૌશાળાની વિશેષતા એ છે કે વિસામણ બાપુ, પૂજ્ય વિસામણ બાપુની એક ગાય હતી, એનું નામ હતું બણકલ.
હા
અને એક ગાયમાંથી અત્યારે અમારે પોણી સાતસો ગાયું છે અને બધી સારામાં સારી બ્લડ લાઇનની અને ગીર ગાયો કહેવાય છે, જે અત્યારે વર્લ્ડ વાઇડ ગીર ગાયનો જબરજસ્ત ક્રેઝ ચાલે છે.
જી. વાહ. હા
એટલે અમારી પાસે સારામાં સારી ગૌશાળા છે. ગૌશાળા માટે પૂજ્ય નિર્મળાબાના આશીર્વાદથી સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે સારામાં સારી ગૌશાળા પણ અમે બનાવી છે.
હા
એ પણ આપ ડીડી ભારતીના માધ્યમથી આપ બધાને બતાવશો પણ.
હા હા
અને એમાં હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ગાયો છે, હવે સારામાં સારી રીતે વિજયભાઈ અમે એનું સંવર્ધન કરીએ છીએ.
હા ચોક્કસ.
સંવર્ધન એટલે કઈ રીતે કે ભાઈ સારામાં સારી પેડેગ્રી એટલે સારામાં સારી બ્લડ લાઇન, એના બ્લડ લાઇનના બુલ એટલે કે નંદી, એ અત્યારે જે વર્લ્ડના બેસ્ટ બ્રીડર કહી શકાય એવા અમારા વડીલ ભાવનગર પ્રદીપસિંહ ગોહિલ, પ્રદીપસિંહ રાવલ ઉર્ફે, અને એમનું મૂળ ગામ લાખણકા, એ લાખણકાના છે અને આ સંસ્થા સાથે પેઢીઓથી જોડાયેલા છે.
હા
એટલે એમનો અમને ખૂબ સારો સપોર્ટ છે. એટલે આ સંસ્થાની પ્રવૃત્તિમાં એક તો અમારી ગૌશાળા, અન્નક્ષેત્ર, હમણાં જ છ મહિના પહેલાં આપણે એક સ્કૂલ ચાલુ કરી છે, વિહળ ઇન્ટરનેશનલ વિદ્યાપીઠ, જેથી કરીને આ સમગ્ર વિસ્તારને ખૂબ સારો એનો લાભ મળશે.
વાહ.
અને પૂજ્ય બાની પણ ઈચ્છા છે કે સારામાં સારું શિક્ષણ બાળકોને મળે.
ચોક્કસ.
શિક્ષણ માટે ક્યાંય આ વિસ્તારના બાળકોને ક્યાંય ન જવું પડે એવા પણ પૂજ્ય બાના પ્રયત્ન છે. અને પૂજ્ય ઉનડ બાપુ એટલે પૂજ્ય બાના પિતાશ્રી દ્વારા લગભગ છેલ્લા અડતાલીસ વર્ષથી આપણી આ સંસ્થામાં મેડિકલ કેમ્પો થાય છે. દર મહિનાના ચોથા રવિવારે મેડિકલ કેમ્પ કરીએ છીએ અને વીરનગરથી પણ ટીમ આવે છે.
જી.
પહેલાં ખાલી નેત્રયજ્ઞ કરતા અને હવે આપણે સર્વરોગ નિદાન કેમ્પ કરીએ. એમાં પણ દર મહિને હું માનું છું આઠસોથી બારસો જેટલા લોકો આ કેમ્પનો લાભ લે છે.
વાહ
એનું ચેકઅપ થાય છે. સર્જરી માટે ફર્ધર ટ્રીટમેન્ટની જરૂર પડે તો આપણે રાજકોટ, અમદાવાદ બધા દર્દીઓને રિફર કરીએ છીએ અને એમને એક મહિનાની દવા પણ આ સંસ્થા દ્વારા આપવામાં આવે છે.
વાહ.
અને પછી વાત કરી મેં એમ કે જરૂરિયાતમંદો જે છે એમની પણ પૂરી તકેદારી રાખવામાં આવે છે. બાકી તો વિશેષ આપ જાણો છો બધી દેહાણ પરંપરા.
હા. અને એક વિશેષ અમે વિડીયો શૂટ કરેલા છે, કારણ કે એના વિશે માહિતી હોવી જરૂરી.
જી
કૈલાસ ભવન જે બનાવવામાં આવ્યું છે સંતો માટેનું, એક આ ભવન વિશે જરા વાત કરશો, કેવી રીતે નિર્માણ થયું એ ટૂંકમાં વાત કરશો?
જી જી. કૈલાસ ભુવનની વાત કરીએ તો આમ તો પૂજ્ય મોરારી બાપુની કથાનું આપણે આયોજન થયું હતું અહીંયા બે હજાર સત્તરમાં.
જી.
એટલે બાપુને ઉતારા માટેની વ્યવસ્થા કરવાની હતી. એટલે ખાસ તો કૈલાસ ભુવનનું નિર્માણ પૂજ્ય મોરારી બાપુ માટે જ થયું હતું અને હાલ ત્યાં અમારા અહીંયા કોઈ એવા મહેમાનો સંતો હોય એ બધા સંતોની માટે એક અલગ વ્યવસ્થા થઈ છે.
જી.
અને એ કૈલાસ ભુવનની વિશેષતા એ છે કે એક તો કથા પહેલાં એ ભુવનનું નિર્માણ થયું અને આખું ભુવન એ ગાર્ડન સાથે અમે સાડા ચાર મહિનામાં તૈયાર કરી દીધું.
વાહ.
જી
અને ભૈલુભાઈ, આ યુવાનો ખૂબ ચાહકો છે આપના, હસવાની વાત નથી પરંતુ પ્રોફેશનલી યુવાનો માટે જે આપ પ્રયત્ન કરો છો, ખાસ કરીને ભવિષ્યના પ્લાન, તમે બીજું નિર્માણ કરવા જઈ રહ્યા છો કોઈ વસ્તુ મંદિરનું, આપના આ ધામ વિશે કોઈ ભવિષ્યમાં આયોજન હોય તો એના વિશે વાત કરશો.
જી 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 હા જી. ભવિષ્યમાં એક તો હમણાં મેં કીધું એમ આપણે વિહળ ઇન્ટરનેશનલ સ્કૂલ પૂજ્ય બાના આશીર્વાદથી ચાલુ થઈ ગઈ છે.
હા
એમાં હવે અલગ અલગ ફેકલ્ટીઝ, કોલેજ અને યુનિવર્સિટી સુધીના અમારા પ્લાનિંગ છે.
જી
વિહળાનાથના આશીર્વાદ હશે તો એ પણ વહેલી તકે પૂર્ણ થશે.
હા
બાકી તો હજી અમારે જે અત્યારે આ ભોજનાલય છે વિજયભાઈ, ખૂબ મોટું છે, જે લગભગ પંચાણું ચોરાણુંની સાલમાં પૂજ્ય અમરા બાપુએ બનાવેલું.
હા હા હા
પણ હવે જે રીતે અમારે અહીંયા બધા દર્શનાર્થીઓ જે આવે છે ખૂબ મોટી સંખ્યામાં, દર અમાસે એકથી દોઢ લાખ લોકો અહીંયા દર્શને આવે છે અને પ્રસાદનો લાભ લે છે. એટલે ભવિષ્યમાં અમે એક મોટું ભોજનાલયનું પણ આયોજન કરીએ છીએ, જે આપણી ફૂલવાડી છે એ ફૂલવાડીમાં.
હા
એટલે ભવિષ્યમાં એક તો મોટું ભોજનાલય અને આરોગ્યને આરોગ્યને લક્ષ્યમાં રાખી પૂજ્ય બાની અને પૂજ્ય અમરા બાપુની પણ ઈચ્છા હતી
હમ
કે અમરા બાપુની ઈચ્છા હતી એટલે પૂજ્ય બાની એવી ઈચ્છા છે કે આપણે વહેલી તકે હોસ્પિટલનું કામ પણ કરવું.
હા
એટલે ભવિષ્યમાં એક તો મોટું ભોજનાલય, હોસ્પિટલ અને કમખ્યા કરીને આપણી એક જગ્યા છે અહીંથી છ કિલોમીટર દૂર,
જી હા
જે વિસામણ બાપુના બાપુ પાતામણ બાપુ ધ્રુફણિયાથી આવ્યા અને જે સ્થાને રોકાણ હતું એ અમારું પ્રસાદીનું સ્થળ છે.
હા
ખૂબ જ રળિયામણી જગ્યા છે. એક કમખ્યાનો ડુંગર છે, તળાવ છે, ત્યાં એક અમારું પ્રસાદીનું રામજી મંદિર છે, જૂના ઉતારાના ઓરડા છે, ગૌશાળા છે. એ આખું બસો વીઘામાં છે અને બસો વીઘાના પરિસરમાં અત્યારે અમે કમ્પાઉન્ડ વોલ કરી નાખીને ત્યાં બાની ઈચ્છા એવી છે કે એક મોટું ભવ્ય શિવાલય બનાવવું.
વાહ.
એટલે અપકમિંગ પ્રોજેક્ટ જે કહેવાય ઇંગ્લિશમાં આપણે કહીએ તો અપકમિંગ પ્રોજેક્ટ જે છે અમારા, મેં કીધું એમ આરોગ્ય માટે હોસ્પિટલ, અદ્યતન ભોજનાલય અને કમખિયાની આખી જગ્યા હવે ડેવલપ કરી છે અને ત્યાં શિવાલયનું પ્લાનિંગ કરીએ છીએ.
હા હા. અને ભૈલુભાઈ, એક જતાં જતાં છેલ્લે પ્રશ્ન, આ નવું નિર્માણ હોય એની પ્રતિકૃતિ બનાવવી, ડિઝાઇન, લેઆઉટ, કલર પસંદગી, આજે તમે આખું મેનેજ કરો છો કારણ કે તમે સંચાલન કરો છો આખા ધામનું, આ તમારી જ પસંદગી હોય છે કે?
જી જી જી.
સર્વપ્રથમ તો આજે આખું સંચાલન ચાલે છે, ભલે અત્યારે બધા કે ભૈલુભાઈ બહુ કર્યું, ભૈલુભાઈ બહુ કર્યું, પણ પૂજ્ય આમ તો પહેલાં વિહળાનાથથી માંડીને દરેક સમાધિઓના ખૂબ આશીર્વાદ છે મારા ઉપર, વિશેષ કરીને બાના ખૂબ આશીર્વાદ છે, ખૂબ બાનો રાજીપો છે અને અમારી આખી ટીમ છે વિજયભાઈ.
હમ જી,
આમાં હું શું કહેવાય એકલો આનું અમે અમે નિમિત્ત માત્ર છે, પણ આની પાછળ જે કાંઈ આપ જોવો છો અમારી આખી સંસ્થાનું જે સેટઅપ છે, ચોખ્ખાઈ છે, આની પાછળ પૂજ્ય બાથી માંડીને હું અને અમારી જે સમગ્ર ટીમ, અમારો સ્ટાફ, ઓફિસ સ્ટાફ છે, ભોજનાલય સ્ટાફ છે, બધાની પૂરી મહેનત છે.
તમે નિમિત્ત માત્ર છો. જી, વાહ,
મારે એકલાને આમાં શ્રેય લેવાની જરૂર નથી.
જી જી,
અને દરેક વિભાગ વાઇઝ અલગ અલગ મેનેજરો છે, એના અંડરમાં સ્ટાફ છે, એટલે બધાની પૂરી મહેનત છે. ને આ સંસ્થાઓ ક્યારે ચાલે કે તમારી ટીમ વર્ક સારું છે તો સહકાર સારો છે.
હા, સાથ સહકાર,
અને ડિઝાઇનની વાત કરીએ કોઈ પણ પ્રોજેક્ટની, વિહળાનાથની દયાથી, એમના આશીર્વાદથી અમારા જે પાળિયાદના સેવકો છે, આમ તો દરેક ફિલ્ડમાં છે, કોઈ પણ ક્ષેત્ર એવું નહીં નહીં હોય કે અમારા પાળિયાદના સેવક નહીં હોય. એટલે કોઈ પણ પ્રોજેક્ટને લગતું કાંઈ પણ હોય, ડિઝાઇનિંગથી માંડીને એનું કલરથી માંડીને જે કાંઈ હોય, દરેક ક્ષેત્રમાં અમારા સેવકો છે ને અમારા સેવકોનો પૂરો આમાં પૂરેપૂરું યોગદાન હોય છે.
હમ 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 અચ્છા,
અને ખૂબ કંઈ પણ પ્રોજેક્ટ હોય અમારે એ કોઈ અમારે ચિંતા જ નથી હોતી, અમારે ખાલી આયોજન કરવાનું રહે કે આવી રીતે કરવું છે, એટલે એ બધું સેવકો રાતોરાત ઊભું કરી દે છે.
વાહ,
આ જ હું મોટા મોટી કૃપા માનું છું.
ચોક્કસ ચોક્કસ.
જી
સંતોની ચેતના કામ કરતી હોય છે કઈ ભૈલુભાઈ.
બિલકુલ બિલકુલ. મેં કીધું અમે માત્ર નિમિત્ત જ છીએ, બાકી આ આખું કેમ હાલે છે એ બધું એ વેળાનાથ જ પૂરું પાડે છે.
વાહ,
આમાં અમુક પૂજ્ય મોરારી બાપુના શબ્દોમાં હું કહું ને વિજયભાઈ, તો એમ કે બાપુ કાયમ કે આ બધા સ્થાનો એવા છે કે અહીંયા આપણે આપણી બુદ્ધિ સાઈડમાં મૂકી દેવી પડે, એ બધું ઠાકર ભરોસે જ ચાલે છે.
હા, વાહ, ધન્યવાદ ભૈલુભાઈ, આજે તીર્થ દર્શન કાર્યક્રમની અંદર આવ્યા તો ધામ વિશે માહિતી આપી, આયોજન વિશે આપને માહિતી આપી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી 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 ના ના, આપનો પણ ખૂબ ખૂબ આભાર. ડીડી ભારતી, વિજયભાઈ, આપના આમ તો દરેક કાર્યક્રમો અમે જોતા રહીએ છીએ, તીર્થ દર્શન જે આપ કરો છો, આ ખાસ કરીને તો આપને મારે ખૂબ ખૂબ અભિનંદન પાઠવવા છે કે આપે જે આ સનાતન ધર્મની જે ધરોહરો છે બધી, એ વિશે બધાને જાણકારી આપો છો, ડીડી ભારતીના માધ્યમથી આ લોકો સુધી પહોંચે છે અને આ પણ આ યુગમાં બહુ જરૂરી છે.
જી હા, ધન્યવાદ.
એટલે આપનો પણ ખૂબ ખૂબ આભાર વિજયભાઈ, અને આપની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર.
આભાર.
જય સિયારામ, જય વિળાનાથ.
જય શ્રી રામ, જય.